Dhrangadhra ખાતે ભરવાડ સમાજમાં શિક્ષણની જ્યોત પ્રગટાવનાર ભીષ્મ પિતામહ દિવંગત સુરાભાઈ પુનાભાઈ ભરવાડની 108મી જન્મજયંતિ નિમિત્તે તાલુકા કક્ષાનો તૃતીય સન્માન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમ Dhrangadhra શહેર અને તાલુકા સમસ્ત ભરવાડ સમાજ સન્માન સમારોહ સમિતિ દ્વારા દાતા વાઘાભાઈ ગરિયાના પરિવારના સહયોગથી મયુરનગર સ્થિત શ્રી બુટ ચામુંડા ધામ ખાતે યોજવામાં આવ્યો હતો. સુરસાગર ડેરીના ચેરમેન નરેશભાઈ મારુના અધ્યક્ષ સ્થાને યોજાયેલા કાર્યક્રમમાં દિવંગત સુરાભાઈ ભરવાડના પરિવારજનો, ગોપાલક શૈક્ષણિક સંકુલ સુરેન્દ્રનગરના પ્રમુખ બાબાભાઈ ભરવાડ, અમદાવાદના કોર્પોરેટર કાળુભાઈ ભરવાડ સહિત ભરવાડ સમાજના અનેક આગેવાનો, દાતા પરિવારના સભ્યો, પ્રોફેસરો અને શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભરવાડ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરી તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
Associate Professor of English at Department of English, Shri Govind Guru યુનિવર્સિટીમાં છું અત્યારે. અને આ પ્રોગ્રામમાં આવીને મને ખૂબ જ આનંદ થયો કે આ એવું પ્રોગ્રામ છે કે જેને શિક્ષણને આટલું મહત્ત્વ આપ્યું છે. ખાસ તો અહીંયા આગળ મોટાભાગના જેમને એવોર્ડ મળ્યો છે એ બધી જ દીકરીઓ છે અને એનાથી મને વિશેષ આનંદ થાય છે કે અમારો સમાજ હવે એ દિશા તરફ આગળ વધી રહ્યો છે. ખાસ તો દીકરીઓને જે પ્રોત્સાહન મળી રહ્યું છે, એજ્યુકેશનલ લીડરશીપમાં ખાસ કરીને હવે એમને પ્રાધાન્ય મળી રહ્યું છે, તો જેનાથી અમારો સમાજ હવે સાચી દિશામાં જઈ રહ્યો છે. હું આશા રાખું છું કે હવે આવા જ પ્રોગ્રામ કે જેમાં ખરેખર માત્ર ને માત્ર બીજું કંઈ નહીં પણ એજ્યુકેશનને પ્રાધાન્ય આપવામાં આવે અને I really hope કે we achieve that milestones very soon.
મારું નામ મુંધવા કનુબેન નવઘણભાઈ છે. આજે અમારા સમાજનો ત્રીજો શૈક્ષણિક સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં તેજસ્વી તારલાઓ 150થી વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને જે દીકરીઓએ ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરી છે તે લોકોનું સન્માન અને તેમના સાથે તેમના માતા પિતાનું પણ વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું, જેથી આ દીકરીઓ પ્રત્યેના જે કુરિવાજો સમાજમાં ચાલી રહ્યા છે તેને એક નવી દિશા મળે અને દીકરીઓને ખૂબ આગળ ભણાવવાની પ્રેરણા મળે એ માટે આ કાર્યક્રમને યોજવામાં આવ્યો હતો.